સુરત ખાતે Gujarat રાજ્યના ગૃહ અને પરિવહન મંત્રી હર્ષ સંઘવી દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં હર્ષ સંઘવીએ પત્રકારોને સંબોધન કરતા આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને વિશેષ વ્યવસ્થા અંગે માહિતી આપી હતી. જેમાં તેઓએ જણાવ્યું હતું કે સુરતથી આ દિવાળી પર સોળસો જેટલી એસટી બસો દોડાવવામાં આવશે. આગામી તારીખ સોળથી ઓગણીસ દરમિયાન બસ ઉપડશે. વધુમાં સુરતથી ઉત્તર Gujarat, સૌરાષ્ટ્ર, દાહોદ સહિત અલગ અલગ જિલ્લામાં બસો યાત્રીઓની સેવા માટે દોડાવવામાં આવશે અને યાત્રીઓ એસટી બસ માટે ઓનલાઈન ટિકિટ પણ બુક કરાવી શકશે. વધુમાં હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે જો જરૂર જણાશે તો વધુ એસટી બસ દોડાવવાની ખાતરી પણ આપી હતી.
આપણે અલગ અલગ સેક્ટરમાં આ બસો ઉપાડવાનું નક્કી કર્યું છે, જેથી લોકોને રિક્ષાનું ભાડું એક્સ્ટ્રા ના ચડે અને નજીકથી જ કોઈ બી પ્રકારના ટ્રાફિકમાં ફસાયા વગર પોતપોતે આ દિવાળીના સમયમાં પ્રવાસ કરી શકે. સૌરાષ્ટ્ર માટે રામચોક મોટા વરાછા ખાતેથી બસો ઉપાડવામાં આવશે. ઉત્તર Gujarat અને અમદાવાદ માટે સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે વ્યવસ્થા કરવામાં આવી છે. દાહોદ અને પંચમહાલ માટે સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે સુરત સિટી બસ સ્ટેશન અને રામનગર રાંદેર રોડ ખાતેથી બસો ઉપાડવામાં આવશે. ખાસ કરીને આ બધી જ બસોના બુકિંગ માટે જીએસઆરટીસી નું જે ઓનલાઈન આપણી વેબસાઇટ છે તેના પરથી બી સૌ લોકો બુકિંગ કરી શકશે. એના સિવાય બી ઓફલાઈન બુકિંગ બી આપણે central bus station, Adajan, Udhna, Kamrej, Kadodara બધી જ જગ્યા પરથી કરવામાં આવશે. અને સમય અગર વધારવાની જરૂર લાગશે તો એ બી અમારો એસટી પરિવારના આડત્રીસ હજાર જે પરિવારજનો છે તે આ પ્રકારના તહેવારોના દિવસોમાં પોતાના પરિવારની જોડે તહેવાર ત્યાગ કરીને લોકોની સેવા માટે ઉપલબ્ધ રહેવા માટેની તૈયારીઓ દર્શાવી છે અને એ બાબતની બી વ્યવસ્થાઓ ખાસ કરીને કરવામાં આવી છે. આના સિવાયનું જે વધુ ટ્રાફિક જે હોય છે કે જ્યાં જરૂર પડતી હોય છે દર વખતે, એમાં વીસ થી છવ્વીસ ઓક્ટોબર સુધી વડોદરા અને અમદાવાદના રૂટ પર પણ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને દાદાની સવારી જ્યારે બસ આખી બુક કરાવે છે, કોઈક સોસાયટી, પરિવારજનો, આ દેશમાં Gujarat એકમાત્ર રાજ્ય છે જ્યાં દાદાની સવારી એસટી અમારી પોતાની સોસાયટીના ઝાપા પરથી આવીને પેસેન્જરોને બસમાં બેસાડીને પોતાના ગામના ઝાપા સુધી મૂકવાની વ્યવસ્થાઓ કરવામાં આવે છે. હાલ પૂરતી આ સોળસો બસોની વ્યવસ્થા થકી લોકો માટેની વ્યવસ્થા કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. પરંતુ આજે જ શહેર ભારતીય જનતા પાર્ટી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા બીજી વધુ બસો માટેની બી જે માંગણી કરેલી છે તે માટે બી અમે લોકોએ સંપૂર્ણ તૈયારીઓ રાખી છે. જેમ જેમ બસો બુક થશે તેમ અગર વધારાની જરૂર હશે તો જરૂરથી એ બી સંપૂર્ણપણે ઉપલબ્ધ કરાવવામાં આવશે.